જેતપુર શહેરનો આ વિસ્તાર તમે જોઈ રહ્યા છો તે કોડીલાઈન વિસ્તાર છે, જ્યાં કંગાલપરામાંથી દરરોજની માટે જે આ પાણીની સમસ્યાઓ ઊભી રહેલી હોય છે. આ જોઈ શકાય છે કે જે કંગાલપરામાંથી પાણી નીચેની તરફ ઉતરી રહ્યું છે કોડીલાઈન તરફ, અને તે સીધું રોડ ઉપર વહેતું વહેતું પાણી ચંદ્રમૌલેશ્વર મંદિર આવેલું છે ત્યાં સુધી જતું રહે છે અને આ લોકોને છે, રહેણાંક લોકોને છે તો ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તેમ છતાં નગરપાલિકા દ્વારા અહીં કોઈ કામગીરી કરવામાં આવતી નથી. હાલ ગણતરીના દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી છે, તો હવે જોઈએ કે નગરપાલિકામાં કોનું શાસન આવશે અને શાસન આવ્યા બાદ જ્યાં રોડ રસ્તાઓ છે તેના વિશે કેવું કામગીરી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. બાકી આ અત્યારે તો આપણે જોઈ જ રહ્યા છીએ કે નદી ગટરો છે તો ભરપૂર વહી રહી છે અને લોકો પરેશાની ભોગવી રહ્યા છે. નવાજ ગરાણા, જેતપુર ન્યૂઝ, જેતપુર.